નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં આ તારીખ સુધી ભારે વરસાદ પડશે. સાથે કેટલાક વિસ્તારોમાં ભારે તો કેટલાક વિસ્તારોમાં અતિભારે વરસાદની આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કરી છે. સાથે જ કેટલાક વિસ્તારોમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, તો કેટલાક વિસ્તારોમાં ઓરેન્જ અને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો આ તમામ માહિતી વિશે આગળ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ગુજરાતમાં વરસાદ મન મૂકીને વરસી રહ્યો છે. આ દરમિયાન ફરી એક વખત હવામાન એક્સપર્ટ અંબાલાલ પટેલની આગાહી કરી છે. અંબાલાલ પટેલે રાજ્યમાં મુશળધાર વરસાદની આગાહી કરી છે. અંબાલાલ પટેલે કહ્યું છે કે બંગાળના ઉપસાગરમાં સક્રિય થયેલી સિસ્ટમ ગુજરાતમાં મુશળધાર વરસાદ લાવશે. તે સાથે 24 જુલાઈ સુધી દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડે તેવી સંભાવના છે, જેમાં ખાસ કરીને જૂનાગઢ, પશ્ચિમ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં 7 ઇંચથી વધુ વરસાદ પડે તેવી સંભાવના છે. તેની સાથે જ જામનગરના વિસ્તારોમાં 5 ઇંચ જેટલો વરસાદ પડવાની સંભાવના છે, તો ઉત્તર સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ ભારે વરસાદ પડી શકે છે. અંબાલાલ પટેલે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, પંચમહાલ, સાબરકાંઠા અને કચ્છના વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરી છે. જ્યારે 26 અને 30 જુલાઈના રોજ બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ સક્રિય થશે, જેના કારણે ગુજરાતમાં વરસાદ પડશે. અંબાલાલ પટેલે આગાહી કરી છે કે ઓગસ્ટ મહિનામાં રાજ્યમાં ભિન્ન ભિન્ન વિસ્તારોમાં વરસાદ પડે તેવી શક્યતા છે. ઉલ્લેખનીય છે કે છેલ્લા 2 દિવસથી મેઘરાજાએ સૌરાષ્ટ્ર જાણે બાનમાં લીધું હોય તેમ વરસી રહ્યો છે, જેથી જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. તેની સાથે હવામાન એક્સપર્ટ અંબાલાલ પટેલની આગાહી કરી છે કે આગામી મહિને એટલે કે ઓગસ્ટ મહિનામાં પણ રાજ્યમાં કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. જ્યારે આજે બનાસકાંઠા, અરવલ્લી, ખેડા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, અમરેલી, મોરબીમાં હળવોથી મધ્યમ પ્રકારનો વરસાદ પડી શકે છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.